પોરબંદર એસટી ડેપોનો ઇન્ક્વાયરીનો લેન્ડલાઇન ફોન અવારનવાર ઠપ્પ થતા મુસાફરોને ભારે મુશ્કેલી પડી રહી છે. આજે પણ ફોન બંધ હાલતમાં હતો. આથી એસટી ઇન્ક્વાયરી માટે લેન્ડલાઇનના બદલે મોબાઈલ ફોન રાખવા માંગ ઉઠી છે. પોરબંદર એસટી ડેપો ખાતેથી દરરોજ સાઠથી વધુ બસો ઉપડે છે, જેમાં શહેર ઉપરાંત ગ્રામ્ય પંથકના મુસાફરો મોટી સંખ્યામાં મુસાફરી કરતા હોય છે. ઘણી વખત મુસાફરોને બસના સમય અંગે માહિતી હોતી નથી, આથી તેઓ એસટી ઇન્ક્વાયરી ખાતે ફોન કરી બસની માહિતી મેળવતા હોય છે, પરંતુ આ ઇન્ક્વાયરી માટેનો લેન્ડલાઇન ફોન અવારનવાર ઠપ્પ થાય છે, જેના લીધે મુસાફરોને મુશ્કેલી પડી રહી છે અને રૂબરૂ એસટી ડેપો ખાતે ધક્કા ખાવા પડે છે. આજે પણ આ ફોન ટેકનિકલી ક્ષતિના કારણે બંધ જોવા મળતો હતો. હાલ વેકેશન દરમિયાન પોરબંદરથી અનેક લોકો દૂર દૂર સુધી ફરવા જતા હોય છે અને મુસાફરી માટે એસટીમાં જવાનું પસંદ કરતા હોય છે, ત્યારે તેઓ બસનો સમય જાણવા માટે ફોન કરે ત્યારે ફોન બંધ હાલતમાં જોવા મળે છે. એસટીના સૂત્રોએ જણાવ્યું હતું કે ફોલ્ટના કારણે અવારનવાર ફોન ઠપ્પ થઈ જાય છે. ઘણી વખત મુસાફરો ફોન કરે ત્યારે રિંગ વાગતી હોય છે, પરંતુ એસટી ડેપો ખાતેના ફોનમાં તે રિંગ સંભળાતી નથી, જેથી અહીંના કર્મચારી ફોન ઉપાડી શકતા નથી. પરંતુ મુસાફરોને એમ થાય છે કે કર્મચારીઓ રિંગ જતી હોવા છતાં ફોન ઉપાડતા નથી, જેથી ઘણી વખત એસટી સ્ટાફ અને મુસાફરો વચ્ચે ઘર્ષણની સ્થિતિ પણ સર્જાય છે. ત્યારે આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા માંગ ઉઠી છે. તેમાં જે રીતે પોલીસ વિભાગે આ સમસ્યાના નિરાકરણ માટે દરેક પોલીસ મથકમાં મોબાઈલ ફોન આપ્યા છે, તે રીતે એસટી ઇન્ક્વાયરી માટે પણ મોબાઈલ આપવો જોઈએ, જેથી મુસાફરોને સરળતા રહે. હાલ આધુનિક ટેકનોલોજીના યુગમાં જ્યારે લેન્ડલાઇન ફોનનું અસ્તિત્વ જ નથી રહ્યું, માત્ર કેટલી જગ્યાએ જ આ ફોન જોવા મળે છે. આજે દરેક વ્યક્તિ પાસે મોબાઈલ છે, ત્યારે એસટી વિભાગે પણ હવે લેન્ડલાઇન ફોનને તિલાંજલિ આપી મોબાઈલ અપનાવી લેવાનો સમય આવી ગયો હોવાનું મુસાફરો જણાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.